ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગી ગયા છે આઠ અને દૂધ લેવા જવાનું છે. દીવાબત્તી થઈ ગયા છે અને પછી ચા પાણી પીએ. ચાલો ચાલો, મલાઈ મેળવી દીધી છે, દૂધ પણ આવી ગયું છે. આ દૂધ મેળવવાનું છે, આ ચા અને આ દૂધ લાવી. ચાલો હવે ચા પાણી પી લઈ અને પછી આગળ કામ કરીએ. ચાલો હવે ફ્રી થઈ ગઈ છું કામ કરીને બધું. અને હવે જો ગુવાર ગુવારનું શાક કરવાનું છે અને લોટ બાંધી લઉં અને પછી જવું છે મારા મમ્મીના ઘરે, એટલે ત્યાં જઈ આવું. થોડું ઘણું કામ છે. તો ગુવાર બટેકાનું શાક અને લોટ બાંધવાનું બાકી છે, તો ચાલો એ કરી લઉં. ચાલો રસોઈમાં ગુવાર બટેકાનું શાક, આજે શાક રોટલી જ બનાવવાની છે અને લોટ પણ બાંધીને ગઈ હતી. જો હવે લોટ બંધાઈ ગયો છે અને હવે શાક વઘારી નાખું અને રોટલી રીતુ લાવે ત્યારે. ચાલો હવે રસોઈ બનાવી લઈએ. ચાલો મલાઈને રીતુ લાવ્યા છે. રીતુ શું લેવા ગયા હતા?
ફ્રૂટ લેવા ગયો તો.
તો હું ખારેક લઈ આવી હતી, તમે શું લઈ આવ્યા?
હું તો કેળા, જલદારુ, સફરજન,
ભાઈને લઈ ગયા હતા.
જામફળ,
જામફળ.
ઓહો, બહુ બધું લઈ આવ્યા હો ભાઈ તમે તો. હે મલાઈ, તને એમાંથી શું ભાવશે?
કેળા ને સફરજન.
કેળા સફરજન
એને કેળા, સફરજન હતો, મને જામફળ દેખાણું નથી. જામફળ મને બહુ ભાવે.
એવું છે,
એને મોટું જામફળ લીધું.
ઓલું મોટું જામફળ આવે ને, મોરું હોય ઈ.
મોરું હોય ઈ.
ઓલું તો ખાટું ખાઈ ના શકું.
હમ માવો ખાવ એટલે.
હમ.
અને મલુભાઈ હાલો જમવા બેહું ને.
હમ.
હાલો જમી લ્યો.
આ તડકો કેટલો હતો, સીટે આખી તપી ગઈ.
એવું બધું છે.
હા
વરસાદ ગયો હવે તો હાલો હવે પાછો લઈ આવી વરસાદને.
હા, હાલો શ્રીખંડ ખાય.
હમ અત્યારે ઉનાળાનું નથી, આ ચોમાસું જ કહેવાય બેટા. ઓગણીસ તારીખથી પાછો ચાલુ થાય. હાલો તો જમવા બેસી જાય પપ્પા દીકરો બે.
હા
મલયભાઈ ફ્રૂટ બધું ગોઠવું. મલય, તને આમાં શું ભાવે બટા?
હા, મને સફરજન ને કેળા.
સફરજન ને કેળા ભાવે તને?
હા.
તમે ગોઠવું મસ્ત.
હે.
તારું સફરજન, પછી કેળા તારા.
હમ હમ.
મારું
મારું તમારું આ ને તમારું આ.
ના, મને જલદારું ના ભાવે.
તો જામફળ
મને જામફળ જ ભાવે.
કેવડો કેવડો મોટું હે.
જાંબુડો કહેવાય.
જામફળિયો.
હમ
હમ સારું, હાલો હવે જમી લઈ મલય.
હા,
હાલો જમી લઈ.
જો ખારે.
હમ. ચાલો જમીને નવરા થઈ ગયા છીએ. રેખા મલઈને કરાવે છે લેસન.
આમ જો આ એ ટુ થી ઝેડ ના સ્પેલિંગ ને સીવીસી વર્ડ લખવાના છે, તો આ એક ખાલી થોડા હાલશે.
બ આટલા.
એ ટુ થી ઝેડ ના સ્પેલિંગ લખ. હાલ લાઈક નકર ટીપી નાખે તને. લાઈક
મલિયા ટીપી નાખશે લખવામાં સારું ના.
હું નહીં લખું.
ક્યાંય ગયો કંપાસ મારી ન કરે.
તારી તો જોડો માર્યો, કેવડો મોટો કંપા.
લખવા માંડ્યા.
આજ કંપાસ જેવડો હોય એવડો. પેલા તારું હોમવર્ક પૂરું કરીને ભાઈ તારું.
હાલ ટ્યુશન નું પૂરું કરી લે, હાલમાં હાલ હાલ હાઈ ઓલું કરજો.
ખોટે ખોટે બીજી વાતો કરતો.
ના, હું તારે સ્કૂલનું કરે, પછી આંજે નીચે જાઉં.
હા, તો લખવા માંડ. હાલો, સ્કૂલના સ્પેલિંગ હાલો આ લખી લે અને સ્કૂલના સ્પેલિંગ જ છે.
હે?
હા.
રેખા એને ઘસકે રાખે મલઈને ને લેસન તો અહીંયા તો ભાઈ કરે, નકર મલય લેસન ના કરે.
ના, દી વિના સીધો હાલે એમય નથી, એટલો ડાયો નથી.
મને ઇંગ્લિશની બુક દે.
આજે એની ટેસ્ટ આવી જો.
હા, સારું હાલો, લેસન કરી લ્યો અને બતાવો મને ટેસ્ટ બતાવો.
આ જો એની ટેસ્ટ.
મલય કેટલા માર્ક આવ્યો ટેસ્ટમાં?
હાલે હાલે હાલે, બતાવ બતાવ.
પછી માથે ત્રેવી.
પચીસમાંથી ત્રેવીસ.
વેરી ગુડ આપ્યું
તો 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 વાંધો નહીં હો મારો દીકરો, તો વાંધો નહીં, નકર તો હે ને પડી જાત પચીસમાંથી ત્રેવીસ.
જો,
સાચો ભાઈ.
વેરી ગુડ આપ્યું છે એમ તો ટીચરે.
હમ સારું, બસ એવું વેરી ગુડ આવવું જોઈએ, નકર હે ને એમાં ગમે નોંધ આવશે ને તો પટાપટી પડી જાય હો ભાઈ.
તો મારવાનું
જો બે lead pencil same to same.
તઈ તું હોશિયાર રહ્યો ને, ઠોઠડા હોય ને એની પાસે જ આવી વસ્તુ વધારે હોય.
એ
હા,
થોડું થોડું થઈ જવું કે હવે હોશિયાર થવું?
હાલ હાલ, હોમવર્ક કરવા માંડ ફટાફટ.
હાલ લખી લે.
મૂકી અને હોમવર્ક કરવા માંડ. મૂક,
હાલે.
હાલ હોમવર્ક કરવા માંડ હવે.
ચાલો, રોંઢાના ચાર વાગી ગયા છે અને ભલુભાઈને ઉઠાડીએ અને પછી એના જે નાસ્તો કરવો હશે એ કરી આવી અને પછી જઈએ ટ્યુશનમાં મૂકવા ભાઈને.
ચલો, ઘરે આવી ગયો છું. રેખા બનાવે. રેખા, શું છે આજનો પ્રોગ્રામ?
સેન્ડવિચ બનાવી,
લે, આ તો જાણી નથી કઈ રીતે બપોરે મને.
સરપ્રાઈઝ આપી હતી તમને.
એવું છે
હમ દર્શકોને ને તમને ને બધાને.
એમ, સરસ લ્યો.
હમ અને હમણાં મારે થોડો ઘણો માલ પડ્યો છે ને, એટલે હમણાં એના ગરાગી હોય મારે, એટલે થોડું ઘણું એમાં બીજી હોય, એટલે તમને કંઈ કહેતા ભૂલાઈ ગયું હતું અને મારે આમથી સરપ્રાઈઝ આપી હતી તમને બેને સેન્ડવિચ ભાવે ને એટલે.
હા. હમ હમ એવું છે.
હમ
તારે પકોડા ને સેન્ડવીચ ને હવે ચાલુ જ છે હો હાંજે
જાડા થતા જઈશ આપણે બે, પણ છોકરાઓને આવું જ કંઈક ભાવે નવું નવું.
તો. એવું છે, કઈ વાંધો નહીં.
હમ
હાલો તો હવે સેન્ડવિચ આજે ખાઈ નાખીએ તારી.
હમ મસ્ત જ હશે.
મસ્ત મસાલો તો દેખાવમાં મસ્ત લાગે છે રેખા.
હા, તો મસ્ત ટેસ્ટમાં મસ્ત હશે.
એમ, સારું હાલો, બનાવો એટલે જમી લઈએ પછી.
હમ
હાલો.
હાલો બધા જમવા, બનાવી લો પછી જમવા આવજો. એમને એમ ન આવતા. કાચે કાચી તો કેમ ખવડાવો સેન્ડવિચ?
ના ના, એ સાચું.
એટલે બનાવી લઈ, શેકી લઈ, પછી બોલાવીએ પાછા જમવા તમને.
સારું ચાલો, હવે બનાવી લે પછી જમવાનું આપી દે. હાલ ન્યા.
હમ ચાલો, સાડા નવ વાગી ગયા છે અને હવે ફ્રી થઈ ગયા છીએ કામ કરીને બધું. અને મલુભાઈનું બપોરે હોમવર્ક થઈ ગયું છે એટલે એ તો કાંઈ ટેન્શન નથી. અને મલઈભાઈ ઓલા રૂમમાં કંઈક પેન્સિલો લઈને બેઠા છે અને હું હવે ઘડીક મોબાઈલમાં જોઈશ ને એવું કરીશ તો સાડા દસ અગિયાર વાગી જાય ને પછી સૂઈ જાય. ચાલો ચાલો, હવે સાડા દસ વાગી ગયા છે અને મલુભાઈ પણ સુવાની તૈયારી કરે છે, કેમ કે બપોરે અમે મમ્મી દીકરો બે સૂતા નથી, કેમ કે મારે હમણાં થોડો ઘણો પેલો હું કુર્તીને એવું બધું વેચતી એનો માલ દેવાનો છે, પૂરો કરું છું, એટલે હવે સુવાનો કંઈ સમય રહેતો નથી. અને મલુભાઈ હું સૂ તો જ સૂવે, એટલે અત્યારે સાડા દસ અગિયાર થાય ને તો હવે થકાઈ ગયું હોય, એટલે સૂઈ જાય. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.